બોટાદ જિલ્લાના રાણપુરમાં ટેક્ષસ્પીન બેરિંગ લિમિટેડ દ્વારા અબોલ પશુઓ માટે પીવાના પાણીનો અવાડો બનાવવામાં આવ્યો હતો. મામલતદાર કચેરી પાસે બનાવેલ અવાડાનું પ્રાંત અધિકારી, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી અને આ ગામના આગેવાનોની હાજરીમાં લોકાર્પણ પણ કરવામાં આવ્યું હતું. ત્યારે બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં રેલવે સ્ટેશન રોડ ઉપર મામલતદાર કચેરી પાસે વિશ્વવિખ્યાત ટેક્ષસ્પીન બેરિંગ લિમિટેડના સૌજન્યથી અબોલ પશુઓને પીવાના પાણી માટેનો અવાડો બનાવવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે રાણપુર મામલતદાર કચેરી વિસ્તારમાં આવેલ હનુમાનપુરી, અસર સોસાયટી, આંબાવાડી, કૃષ્ણનગર સહિતના આ વિસ્તારોમાં મોટી સંખ્યામાં માલધારીઓ રહે છે. તેઓ પશુપાલનનો વ્યવસાય ધરાવે છે અને આ તમામ વિસ્તારના અબોલ પશુઓને પીવાના પાણી માટે ખૂબ જ વિકટ સમસ્યા હતી. તે સમસ્યાને લઈને ટેક્ષસ્પીન બેરિંગ લિમિટેડના માલિક ભૂપેન્દ્રભાઈ મકવાણા, દીપેનભાઈ મકવાણા, વિશાલભાઈ મકવાણા દ્વારા એક લાખ પચાસ હજારના ખર્ચે અબોલ પશુઓને પીવાના પાણી માટે મામલતદાર કચેરી પાસે સુંદર અવાડો બનાવી આપવામાં આવ્યો છે. ત્યારે એનું લોકાર્પણનો જે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બરવાળા પ્રાંત અધિકારી એસવી ચૌધરી, રાણપુર મામલતદાર કેવી ગોહિલ, રાણપુર તાલુકા વિકાસ અધિકારી એચ એફ ભુવાત્રા, નાયબ મામલતદાર દાયમા તલાટી કમ મંત્રી મહાવીર દેવમુરારી, વન વિભાગના ફોરેસ્ટ એપી પરમાર, આઈસીડીએસ શાખાના સીડીપીઓ દક્ષાબેન વ્યાસ સહિત વિવિધ વિભાગના અધિકારીઓ તેમજ રાણપુર શહેરના અને રાણપુર તાલુકાના આગેવાનોની હાજરીમાં આ નવા બનેલા અવેડાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. મામલતદાર કચેરી પાસે ટેક્ષસ્પીન બેરિંગ લિમિટેડ દ્વારા અબોલ પશુઓને પીવાના પાણી માટેનો અવાડો બનાવી આપતા તે વિસ્તારના પશુપાલકોને જે પશુઓ માટે પીવાના પાણીની જે સમસ્યા હતી એ સમસ્યા હલ થઈ છે.